ચા પાણી પી નાખી પેલા. અહીં જો તમારે ફોડવી હોય તો તોપું હોત જડે એમ છે. અને આ અમારી ગેંગ છે. કેવા માંગો હતો, કેવી મજા આવી અહીં સુધી?
અરે બહુ સફર સારો, મજા આવી ગઈ.
હે, હજી તો બાકી છે મજા. અથવા સારેથી જાય છે આડા રસ્તેથી. આપણે તો આ પહેલી વાર ગિરનાર ચડવા આવ્યા છે.
22 કલાક.
હા, હવે બોલ.
પેલી ઘંટડીને ટીન ટીન વગાડો અને થોડુંક આની અંદર લાઈક કરી દો એટલે મજા આવી જાય અમને.
હા, બીજું શું કરવાનું છે?
પછી ઓલી બે ઓલો ડંકરીઓ નહીં વગાડવાનો છે એટલે હા કરવાનું.
સબસ્ક્રાઇબ કરવાનું છે. પગથિયા થોડાક નાના નથી થતા જતા. હાલો, હવે અહીંયા જવાનું છે હનુમાન ધારા. બધાય બધાય બધાય. હાલો મિત્રો, તો પેલા તો ગુડ મોર્નિંગ અને જય વછરાજ. અને આજે આપણે તૈયાર થઈ ગયા છે અને આવી ગયા છે ગોંડલ બાયપાસે, જોઈ લ્યો. કારણ કે આજે આપણે જવાનું છે Junagadh ગિરનાર. એટલે હજી આપણે અહીંયા થોડાક ભાઈબંધુ આવે છે તો સુધી વાટ જોઈ અને પછી નીકળી સીધા ગિરનાર. તો ચાલો કન્ટિન્યુ. હાલો મિત્રો, તો હવે હે ને લોકેશન થોડુંક ચેન્જ કરી નાખ્યું છે અને આવી ગયા છે. હજી તો ત્યાં કોઈ આવ્યું નહોતું તો આવી ગયા અમે બે માલધારી હોટલ. તો ચા પાણી પી નાખી પેલા. ચાલો જો મિત્રો, આ હે માલધારી હોટલ ગોંડલની. હવે ચા પાણી પેલા પી નાખી. નાસ્તો તો હવે Junagadh જઈને જ કરવો છે, એટલે હવે હે ને ચા પાણી પેલા પી નાખી. મારો ભાઈ બંધ ગયો છે જરાક કામમાં, આવે ચા પાણી પીને પછી નીકળી. બધા આવે તો Junagadh સાઈડ. હાલો મિત્રો, તો આપણો બીજો સ્ટોપ આપણે થઈ ગયો છે જેતપુર પાસે, જ્યાં જેતપુર બાયપાસ છે. અને આપણે અહીં સ્ટોપ મારી દીધો છે. અને એટલા કાંઈક આપણા ભાઈબંધ છે, જોઈ લ્યો. અહીં જો તમારે ફોડવી હોય તો તોપું હોત જડે એમ છે. હા, જો એક અહીંયા રહી પધારો. તો હાલો ચા પાણી પી લઈએ ને પછી પાછું કન્ટિન્યુ કરી Junagadh સાઈડ.
હાલો મિત્રો, તો આપણે છે ને ટ્રેકિંગ ચાલુ કરી દીધી છે રોપવે સાઈડથી, જૂની સીડીએથી. હાલો મિત્રો, તો આવી ગયા છે જટાશંકરે.
એટલે હું નહીં ઉડી આવું, મારી બીક લાગે હે? મારે કોઈ બીક નથી.
અને આ અમારી ગેંગ છે. હાલો બધા ભેગા નીકળી. હાલો મિત્રો, હાલો પાછું ચડવાનું ચાલુ આવી ગયું છે, ચડવા માંડી. કેવા માંગો હતો કે કેવું મજા આવી અહીં સુધી?
અરે બહુ ખતરનાક મજા આવી ગઈ.
હે, હજી તો બાકી છે મજા.
અરે મજા જ કરવાની, આનંદ જ કરવાનો.
તો જમાવટ લે હે ટ્રેક. તો આ મારો ભાઈબાન કઈ ગયો? બસ તું ચડી ગયો એટલે મને મજા આવી. હાલો થોડીક વાર ફોટો શૂટ. હાલો મિત્રો, જટાશંકરેથી ચાલુ કર્યું છે આપણે. હવે અડધા અધવાસારેથી જાય છે આડા રસ્તેથી ટ્રેકિંગ કરતા કરતા સીડી ગોતવા. આવો તો ગિરનાર કોઈ નહીં ચડ્યું હોય. હા, એટલે હજી આઈલા આવે નીચે. હાલો મિત્રો, તો હવે બધાએ નાવાનું ચાલુ કરી દીધું છે, પણ આપણે કઈ ઈચ્છા નથી એટલે આપણે કઈ નાવાના છે નહીં હજી. તો આપણે તો આ પહેલી વાર ગિરનાર ચડવા આવ્યા છે, ચડી લઈ. બાકી આપણે સડ્યા નથી. 20 વર્ષ તો લગભગ લાંબો ગાળો થઈ ગયો, આપણે કોઈ દી ગિરનાર ચડ્યા નથી. એક વાર ચડ્યો હોવ અને આ બીજી વાર છે આપણું. અને આ બધા હવે અહીં નાવાનું ચાલુ કર્યું છે જટાશંકરે.
હાલો પાછી ટ્રેકિંગ ચાલુ. હવે નાઈ લીધું બધા એટલે હવે પાછી ટ્રેકિંગ ચાલુ કરી દીધી છે.
હાય, આમ જો ઓલા જાડિયા નો લેતો તો પણ ભૂખમાં તો ખરા ડોહી લાગી હોતી છૂટી ગઈ ડોહી.
આપણે મોબાઈલ જ મોટો રાખ્યો, બધા હમાઈ જવા જોઈએ.
હા મારા વાલા, હા ગાંડી ગીર હો.
હાલો પાછા સીડી આવી ગયા છે. બીજાની થોડીક વાર વાટ જોઈ નાખી, પછી પાછા હાઈલા જાય ઉપર સાઈડ. અહીં તો ઘણા અમારા હાઈલા આવે છે, થોડીક વાર બ્રેક લઈ લઈએ. હાલે ભાઈબંધ હાલ, 4 ગ્લાસ બનાવો.
22 ગ્લાસ.
ઓહો, બસ એક સિસ્ટમ થઈ જાય લગભગ તો બધા, એટલું જ પી નહીં હગે.
ખરામ પડી પાણીમાં નાખી દે ટાંકીની અંદર.
હા
વીડિયો તો ફોટો પાડોલા.
હાલો હવે ગિરનાર આગો નથી, સાટ રાખજો. હાલો
રૂપાળો થઈ ગયો.
હાલો હાલો હરવે હરવે હાઈલા જાય. હાલો આગળ તો વધી ગયા, સબસ્ક્રાઈબ ઘીરે જઈને કરી લેવું. કઈ ગયા આપડા? આ હું કે છે એકાદો લાફો.
હાલો, બીજાને ડિસ્ટર્બ કર્યા વગર હાલવા માંડો હટાહટી. હા,
ઉતાવળ રાખો, પેલા પુગે વેલા.
ક્યાં વેલા ઈ કે પેલા
હાલો વેલા ઈ પેલા.
ખોટે ખોટું જોર કરાય માં,
ફોન ઉડાડે હેલા મને.
કોકને અટેક આવી જાહે. હા, હવે બોલ.
કરો ને બોલી પેલી ઘંટડીને ટીન ટીન વગાડો.
આ સબસ્ક્રાઇબ નથી કરવાનું?
ના ના, ઘંટીને વગાડવાની, ઓલો બેલ આવે ને એને ટીન.
વાંધો નહીં બે.
બીજું કઈ કરવાનું બાકી રહી જતું હોય તો બોલો.
ના, કાંઈ બીજું કરવાનું બાકી નથી રહી જતું. ચેનલ નું નામ ખબર નથી એટલે બોલવામાં નથી આવતું.
ચેનલ ઈ ગમે ઈ કરી લેવાની હોય, બોલ્યું એટલે.
લાવો પાણી પાવો.
પાણી, એ પાણી દ્યો ભાઈ. હાલો, થોડાક બ્રેક પછી હવે હાલવાનું ચાલુ રાખજો.
હવે થોડુંક હાલવાનું ચાલુ રાખો અને થોડુંક આની અંદર લાઈક કરી દો એટલે મજા આવી જાય અમને.
હા, બીજું શું કરવાનું છે?
પછી ઓલી બે ઓલો ડંકરીઓ નહીં વગાડવાનો છે એટલે બહુ હા કરવાનો જોઈને પાકું પાકું.
સબસ્ક્રાઇબ કરવાનું છે? પાકું હે ને? હાલે હાલે, થોડાક સાથ રાખો એટલે ઠેઠ સુધી તો પૂગી જાય, 5,000 તો સડી જાય, પછી વાંધો નહીં. હાલો, સીડી ખુલ્લી આવી ગઈ છે, પવનમાં ઉડવામાં ધ્યાન રાખવું. હા ભાઈબંધ, કઈ ગયો? આ ભાઈબંધ અમારો હે. જોઈજો, તું પવનમાં ઉડતો નહીં, ફિલ્મ થાય નકર આમાં.
આનંદના જરીએ મોટા મોજ જ કરવા આવ્યા અહીંયા. આજ ન કરી તો કેદી કરી.
પેલું ઉડવા જેવું લેવી વાત તો વાં નીકળે તો સીધા નદી ન નીકળત.
હમ.
પવન તો જો આવે,
ઓય આ ભાઈ બંધ ફોટો પાડવો.
જોઈ જે એલા તું હવે
બોલવામાં ધ્યાન રાખવું જોઈએ ભાઈ.
જોઈજો, કાલ રેડ આવી જાય. મિત્રો, નજારો જો એકવાર આઈનો તમે હવે. ઘીરે જઈને ફોટો ટીંગાડવો હોય ને તો આ રીતે પોઝ લઈને ફોટા પાડવા,
ઓલો ટીંગાડ દીજો ની.
એટલે હાર ભેગો આ ફોટો નાખવામાં આવશે.
ઉપર જઈને મારો લઈએ. અથવારો તો છે,
હું પેલા ઈ કે
એલા ફોટો એ. અથવારો તો હે, વાંધો નથી.
હે મારા વાલાને
આ મજા.
મારા વાલાને વધીને કેજો.
હાલો મિત્રો, ફાઇનલી એટલે સુધી પૂગી ગયા હી. બાકી એકવાર તો તમને એમ થઈ જાય કે ના ના બરોબર છે. એ કેટલા પગથિયા સૈડા? હે
3500.
3500 જ બસ?
હા બસ બસ.
એટલે આવવું હોય તો 3500 પગથિયા સૈડા હતા, હાલત ટાઈટ થઈ ગઈ છે. એટલે આવવું હોય તો વિચારીને આવજો, અને એકલા આવવાનો વેમ મારી એમ રાખતા નહીં. આવો 15-20 જણા જો લેતા આવજો. બાકી એકલા આવશો ને એટલે એ વસ્તુ ફાઇનલ તમે એને અડધેથી નીચે આવશો. આપણે પહેલી વાર સૈડા તો 3500 સુધી તો આવી ગયા છે. હજી આગળ જવાની ઈચ્છા તો છે આપણે.
અમારા ભાઈ ચડીને થકતો તોય ભૂગી ગયા એટલે તો.
હા, આ ભાઈ જોવો અમારે આ બધા એને એમ હતું કે નહીં સડી શકે, બાકી સડાઈ જાય ને ભાઈ બન.
મોજે મોજ
એકલા આવ્યા હોય સડાય કે ન સડાય?
ચડાઈ જાય, આંદર જ આવે, મોજે જ આવે ને પવનની લેરખી આવે.
તું આખા ગામને મોજ કરાવતો જતો હતો. પગથિયા થોડાક નાના નથી થતા જતા?
લાગે ઓ
હે, આ પગથિયા થોડાક નાના થતા જાય છે એવું લાગતું નથી કોઈને?
ના ના નહીં, લાંબા
આ જો આગળ થોડી થોડી બેહી ગયા હવે.
હા મેરી જાન.
આ તમારું શું કહેવાનું છે? આ પગથિયા ઉપર જાય એમ નાના થતા જાય કે મોટા થતા જાય?
હા, લાંબા થાય, લાંબા થાય.
હે, ઈ કઈક નવીન થયું હો.
લાયા લાયા બાપુ, નવીન લાયા.
ને બધાયને
બિલકુલ રિસ્ક નહીં.
હે
એ ઓલું સોરું શું કરે? પેલું સોરું મજા આવે ને
અલા ઈ પંખી તો ઉડીને ભાગી ગયું.
પંખી ઉડીને ભાગી ગયું તો ઓલું મોરે મોરું દેવા જવું પડે,
અહીં આપણે પકડીએ છીએ, મોજ કર. અહીંયા આવ્યો આવ્યો. હાલ હાલ, આપણે પકડ લેવું એને, હાલ.
ઓલું મોરે મોરું દેવા જવું પડે. લાગે તો જ નકર બાવરિયામાં ખાવો.
હા યુટ્યુબર. હા હા મેરી જાન.
હાલો, અહીંનું લોકેશન બતાવી દઉં હવે ટૂંકમાં તમને બધાને. 360 ડિગ્રી હું વ્યૂ કહેવાય ને, હજી એટલું તો અધર જવાનું હે.
અરે હા,
હાલો મિત્રો, તો તમારે જો અહીં પાણી પીવું હોય તો તાજું પાણી એ શીશા ભરી લેવાના.
એક નો ગાડીનો મિરર આવ્યો.
બાકી આ પાણીમાં કાંઈ મિક્સિંગ બિક્સિંગ ન થાય અને આ ચોખ્ખું જ પાણી હોય.
કાંઈ નહીં, ગાડી રાખી દીધી પછી બસમાં બે
અને અહીંયા પાણી અમે પી લીધું છે, તમારે પીવું હોય તો તમે પી શકો.
ગોંડલ.
હાલો હવે અહીંયા જવાનું છે હનુમાન ધારા.
હાલો હાલો, હનુમાન ધારાઈ દાદા.
રસ્તો આમ આપણા ભાઈબંધ તો હાલતા થઈ ગયા છે, આપણે થઈ જાય.
અરે બાકાજી કી બોલાવાની હે તો.
હા,
હર હર ગિરનારે.
નવો ટ્રેકિંગ રસ્તો હો ભાઈ, હાવ હાકડો. હે આ મારો ભાઈબંધ, આ ભાઈબંધ કઈ ગયો?
આની અંદર ભાઈ લપસા એવું વધારે આવી ગયું આજ તો.
હે આ હું થયો ભાઈબંધ?
હાલો આવું જો મારા વાલા, હાલો આવું મારા વાલા. આ તો થોડુંક આની અંદર થોડુંક કઠામણ મારું છે.
હે કઠામણ વાળું છે એમને?
હા, આ તો હું કે ઓલું ઘર કરતા ગીર નીકળ્યું એના જેવું છે.
હે
વહમું લાગશે પણ આવશે મજા આવો.
હે હા,
આની અંદર સ્લીપ વધારે ખવાય એમ છે.
પડી જ જાય સીધા હુબ જઈને.
હા ઉપર અહીંથી જો, અહીંથી
આપણે કઈ બાજુ થઈને જાવ?
હાથા હોતી જાય.
એમ કે હારું એ પાણી નથી.
હાલો ફૂલ ટ્રેકિંગમાં
આવું તમે ટ્રેકિંગ ક્યાં કરાવો?
આ નીરજ રાખીને હાલજો, પડવાની શક્યતા 100%,
99%
100% જો ભાઈ. આમાં પછી સીધું હે ને. હાલો ભાઈ બન, હવે કેમ થાય આપણું?
આપણું મારા કુદરતને પહોંચાડવું હોય છે તો પહોંચાડી દો.
હા હા મોજા,
હાર તો માનવાની થતી જ નથી જિંદગીમાં.
એ એકવાર લડી લેવાનું ગમે એવું કઠણાઈ હોય હો.
આવ્યા તો લડવા હાટુ તો આવ્યા જો.
હા મોજા. હાલો મિત્રો, હનુમાન ધારે આવી ગયા છે આપણે. આવું કંઈક છે લોકેશન. હાલો હનુમાન ધારા હો, પોગી ગયા આપણે અહીંયા સુધી તો. હવે હાલો હવે આગળનું ટ્રેકિંગ ચાલુ કરો.
ઠેલો ન લીધો? હા લઈ લે.
આવે ને બરોબર. હાલો મિત્રો, રામવને પહોંચી ગયા છે, દર્શન કરી લીધા અને હવે અહીંથી નીકળવાનો ટાઈમ, નાસ્તા પાણી કરીને. હાલો હાલો ભાઈ બન, પાછું ટ્રેકિંગ ચાલુ હો, સરખું કરીને. હે ઈ તો કહું પવના કરતા સારું હે, ઓમાં કિસકાઈ નથી ખબર હે ને?
કેવી ખિસકાઈ હતી. હવે આ પાણા આવ્યા છે જો, હજી નીચેથી ઓલા આવે. હાલો કન્ટિન્યુ કરી રાખી. હાલો થોડુંક હવે લોકેશન જોઈ લ્યો, એટલે સુધી આપણે પોગી ગયા છીએ. હાલો મિત્રો, તો આ છે Junagadh, જ્યાં અહીંયા દેવા બતાવું તમને. અને આપણે આવી ગયા છે એટલે તો થોડીક વાર આરામ કરી લઈ, ટાઢો પવન ખાઈ નાખી, પછી પાછું ચડવાનું ચાલુ કરશું. હવે હજી આપણા બંદા ઘણા કેટલા એલા 5-7 જણા હજી આવે. આવ્યા આવ્યા. આ ઠાકોમાં ઠાકોમાં આમ અધર નહીં પુગાય હજી. હે હાલો મિત્રો, થોડીક વાર ભજીયા દાબી નાખી હવે. હાલો ભેળ ખાઈ નાખી.
માર માર તું તારે.
તારે નાખવી હવે સારે?
એનો લેમ્પ જ નાખ દેવો.
હજી 2-3 જણા તમારા લીએ છે. હાલો પેલા દાબી નાખી બધાય, પછી હવે થોડુંક આઘું તો દેખાય પણ નહીં વાંધો.
હા, દાઈબો દાઈબો દાઈબો. હવે હું પેલા અડધા પલાઈ રહ્યા, હજી પલ્લી જાઉં થોડા ઘણા. ફૂલ વરસાદ હો ભાઈ, અહીંયા આવીને જ આવ્યો, ના નક નતો. હાલો ગિરનાર. ખાલી વાદળા સિવાય કાંઈ નહીં દેખાય. હવે દેખાણું થોડું થોડું ક્લિયર થયું હો. હા, એટલે વાદળા કાંકરો વાદળું છે અહીં એવું.
ઝૂમ મારજે, ઝૂમ મારજે તો આપણે ગાડિયા.
વાહ જાડુ વાહ, એના સાહસને ધન્યવાદ દેવાય મોટા. હા,
જોઈ ગયો ઝૂમ થાય સીધો.
આવ્યો ભાઈ, કલેજો આવ્યો
એને મારો વાઘ આવ્યો.
એટલે આ તો ઉતરે ગયા લાગે પાછા પૂકે કા કે નથી ગયા?
ભોગી ગયા, ભોગી.
ભાઈ.
હાલો હાલો, ઊભો ખુલ્લા મેદાન આવીએ અમે.
હાયરે ચાલો હવે, અહીંયા જ ઊભા હે, અહીંયા જ ઊભા હે.
દર્શન કરીને આવીએ.
પણ અમે હાયરે ટીટોળો
હે જાડુ, હે મોટા, હા હિંમત કરી લીધી હો તે પણ.
હવે ઊભા રહેતા ને ઠેઠ સુધી મંદિર સુધી, બ્રેક નોન સ્ટોપ.
હા, જાતો જાતો હવે જરાક જ છે.
બૂટ ક્યાં?
બૂટ કાઢ નાખ ને હવે તો તું હાલી ના.
જો નવી સીડી એક સીડા હોત ને તો અત્યારે સડી ગયા.
હવે ઉતરવામાં મજા આવશે ને.
પણ આપણે આમ ગયા એવી જગ્યાએ ન જવા જ ને.
હાલો મિત્રો, હવે ઉતરવા વારી ફટાફટી.
આ નવી સીડી એમ ને?
આ મોટો થાંભલો હે ને, ત્યાંથી 1000 પગથિયા
હા, આ મોટો થાંભલો દેખાય ત્યાંથી 1000.
1000 ઓલી બાજુ 1000 ત્યાંથી 1000 ઉતરવા,
અહીંથી હજી કેટલા છે?
અહીંથી અંદર 3000 છે.
4000 તો તમે ઘડીક ઉપર કહેતા હતા.
એટલે હજી 1000 કપડા હજી જો આપણે રાણક દેવીનો થાપો આવશે ને ત્યાંથી 2500 રહે.
હા હા, એ 2500. હવે વાંધો નહીં આવે, હવે લગભગ ઓછા થઈ જાય આરામથી.
ટાઈમે વયો જાય ને.
ટાઈમ કપાઈ જાય ને તા. હા ને ના, નો વાંધો આવે લગભગ તો આપણે ત્યાં હમણાં વધીને કેટલા વાગ્યા છે?
4-5 વાગે નીચે,
5 વાગે નીચે.
5:30 પાર્ટી ત્યાંથી.
તોય હજી હવારમાં કેટલા કેટલા કહેતા હતા, 7-7 વાગે ઉતરશું ને આમ ને તેમ ને.
એટલે એમ તો એટલે ઘરે હાથ ઓલી કરે કેટલા 8 9 વાગે, 8 9 8:30 ઘરે પૂજ્યા, 8:45.
એમ ઘરે જવામાં ટાઈમ થઈ જાય ને.
હા ભગવાન.